જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા વહાલા દર્શક મિત્રોને રેખા રાદડિયાના સ્નેહ ભર્યા નમસ્કાર. મિત્રો, આજે હું અહીંયા આવી છું, બાયપાસ પર આવેલું છે રામાપીરનું મંદિર અને રામાપીરના મંદિરે અહીંયા બધા વડીલો બેઠા છે. બધા નિવૃત્ત થયેલા છે બધા વડીલો, તો એ અહીંયા રામાપીરના મંદિરે રોજ બેસવા આવે છે. તો આપણે હમણાં ઉતરાયણ નજીક આવે છે, તો આપણે એમની પાસેથી જાણીએ કે પહેલા ઉત્તરાયણનો તહેવાર, આ MakarSankranti આવતી ત્યારે તહેવાર કઈ રીતે આ લોકો ઉજવતા. તો આપણે એમની જૂની વાતો આપણે તાજી કરીએ અને જૂની વાતો આપણે જાણીએ. તો આપણે ઉત્તરાયણના તહેવારની વાતો આપણે આ વડીલો પાસેથી જાણીએ. આપણે માવજી બાપાને પૂછીએ. માવજી બાપા, તમે જ્યારે નાના હતા ત્યારે તમે આ પતંગનો ઉત્સવ છે તે કઈ રીતે મનાવતા?
પતંગમાં તો દોરા લઈ આવીએ, કાચા દોરા હોય એટલે ઉડાડીએ અને એ કપાઈ જાય તો લૂંટવા જઈએ તો મજા આવે. એમાં દોડવાનું જોતો પડીએ, હેઠા પડીએ, ગોઠણ છોલાય અને પાછા વળી ઊભા થઈને દોડીએ અને પતંગ લૂંટવા જઈએ, એમ કરીને મજા કરતા. અને ઘરેથી કંઈક લઈ આવીએ ડાળિયા ને એવું બધું, કંઈ કંઈ હતું નહીં ખાસ, એટલે આનંદ કરીએ એવી રીતે. નદીમાં જઈએ ને ફરીએ હરીએ ને નદીમાં જ જાજુ હતું, જયસિંહપુરામાં રહેતા ને નદી કાંઠે, એટલે એમાં મજા આવતી રહે, એટલે આનંદ કરતા. શેરડી મળે તો શેરડી ખાઈએ અને જે કાંઈ મળે એ ખાઈ લેવાનું અને લૂંટવાનું વધારે હતું બસ.
માવજી બાપા પાસેથી આપણે સાંભળ્યું અને તમે જો એના ચહેરા ઉપર પણ તેજ આવી ગયું, કારણ કે બાળપણ યાદ, એને પણ બાળપણ આપણે યાદ કરાવ્યું. અને માવજી બાપા એમ કહે છે કે પતંગ સગાવવા કરતા પતંગ લૂંટવામાં વધારે મજા આવતી અને દોડતા આખડતા પડતા તોય ઊભા થઈને પાછા પતંગ લૂંટવા જતા.
ઉતરાયણ આવે ને ત્યારે પરિસ્થિતિ અમારી તો ગામડામાં પેલી ગરીબ જેવી હતી, એટલે પતંગ વેચાતો લેવો હોય ને તો વિચાર કરવો પડે. એટલે છાપાના કાગળિયા ગોતી અને વાંસની હળી ગોતી પતંગ બનાવતા, એ ચડે કે ન ચડે પણ એ એનો આનંદ અમે લૂંટતા હતા. પછી MakarSankranti દિવસે ગાયનું પૂજન થાય, ઘૂઘરી બૈરાઓ ખવડાવે, એવું બધું થતું. શેરડી વેચે, શેરડી ખાવાની પણ મજા આવતી ને વેચતા પણ.
આ બધા વડીલો એવા બેઠા છે અહીંયા કે આ લોકોએ શૂન્યમાંથી સર્જન કર્યું છે. એ સમય એવો હતો કે ત્યારે આપણી પાસે પૈસા નહોતા, પણ ભાવ હતો, પ્રેમ હતો અને એકાબીજાને આપવાની ભાવના હતી. થોડું હતું ને તો એ વેચીને ખાતા, બરાબર ને?
એ નાના હતા હોય ત્યારે આપણે શું છે કે પતંગો કેમ લેવી, કેમ ઓલી કરવી એ તો કાંઈ ખ્યાલ હોતો ન હોય. પછી હાથે બનાવી અને ઉડાડવાની કોશિશ કરતા, ઉડે કે ન ઉડે.
અને શેરડી હોય એ શેરડી ખાતા, ચણા આપણે આવતા એ ખાતા, એવું ખજૂર એવું બધું કાઢી અને આખો દિવસ પસાર કરતા.
મારો વિડીયો આ ખાસ બાળકો માટે છે. આ વિડીયો બધા બાળકોને બતાવજો, કારણ કે અત્યારે દેખાદેખી બહુ વધી ગઈ છે કે પેલાના છોકરાને પેલી ફિરકી લઈ દીધી ને પેલી આટલી આટલી પતંગો લઈ દીધી, એટલે ઘર પરિસ્થિતિ જોઈ અને બધું લેવાય. કારણ કે અત્યારે આ ટેકનોલોજી પ્રમાણે આ આમાં આ યુગમાં એમ કે બધું એ બહુ બધું આવતું જાય છે નવું નવું. અત્યારે તમે જોવો ને તો ઇલેક્ટ્રિક ફિરકી હોતા ને આવી ગઈ છે, એમ લોકોને કઈ કષ્ટ જ નહીં કરવાનું, આમ બટન દબાવે ને ત્યાં ફિરકી દોરો વીંટાઈ જાય અને ઢીલ દેવાય, એવી રીતની ફિરકીઓ પણ આવે છે. તો આપણી ઘર પરિસ્થિતિ હોય એ પ્રમાણે બાળકોએ જીત કરવી. જુઓ આ બધા વડીલોને કે આ વડીલો પાસે કાંઈ નહોતું એ સમયમાં, તો પણ એ આનંદ કરતા હતા.
અમે બાલ્યાવસ્થા હતી અમારી, તો અમે ઉત્તરાયણના દિવસે અમે સ્વામિનારાયણ ધર્મ પાળીએ, બીએપીએસ ધર્મ પાળી.
હમ
એટલે સવારમાં થોડીક વાર એક કલાક પતંગ ઉડાડી અને પછી અમે જોડી પર્વમાં નીકળી જતા. અને જોડી પર્વમાં નીકળી અને ઘરે ઘરે જે બધી વસ્તુઓ એ અમે લઈ આવતા, જે કાંઈ કોઈ અનાજ આપે, કોઈ પૈસા આપે, અને મંદિરની અંદર એ પૈસા અમે જમા કરતા અને એ રીતે અમે ઉત્તરાયણનો આખો દિવસ પૂરો કરતા.
હમ હમ તો ખરેખર તમને તમારું બાળપણ યાદ આવી ગયું ને?
બાળપણ આવી જાય ને, આવી જાય, આવી એ દ્રશ્ય આખા નજર સામે આવી જાય, આખું દ્રશ્ય નજર સામે આવી જાય કે બાલ્યાવસ્થાની અંદર જે એકથી અગિયાર વર્ષના હતા ત્યાં સુધીનું આખું બાલ્યાવસ્થા નજર સામે આવી જાય છે.
હે, એ દ્રશ્ય યાદ આવી ગયા કે નહીં? આ બધા હે ને શિક્ષકો છે હો, બધા નિવૃત્ત થયેલા છે.
ખેરના દિવસે એક હિરડિયાના કેરાળા, અહીંથી પચીસ કિલોમીટર થાય.
તમારું ગામ કેરાળા.
આ કેરાળા વિરડિયાના કેરાળા કહેવાય. ત્યાં જીવરાજ બાપા કરીને હતા, એ હાની વેચતા, આખા ગામને હાની ખવાડતા, તલમાં અને ગળમાં બનાવે ને હાની.
હમ હમ
એ પટેલ હતા ગામ, આખા ગામને છોકરાઓને ખજૂર વેચતા બધું. એ ટાઈમે ખેર દે એનું મહત્વ બહુ હતું.
હમ હમ
અત્યારે હજી હાલમાં તો છોકરા જમાડે, તે તો રીતસર હાની બનાવીને આખા ગામને આઠસો માણસની વસ્તીને બધાને ખવડાવતા હાની. એ બહુ સાંભળે અમને. અત્યારે તો શાંતિ નહીં, ઘરે બધા થાળીઓ લઈને ઘરે મોટા બધાને જમવાનું સવારમાં દસ વાગે.
ના ટોળા વળતા છે ને છોકરાઓ બધા છે, થાળીઓ લઈને પોગી જાય.
હા, એની ઘરે જવાનું, ત્યાંના ફળિયામાં બેસીને જમાડતા, હાની હાની ખવડાવતા.
હા હા હા, નહીં ખવડાવતા.
હા, એ અમને સાંભળે બહુ અત્યારે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મકર સંક્રાંતિને દિવસે પહેલાં વહેલા ઉઠતા અને ગાય માટે ઘૂઘરી બાજરાની બનાવતા અને ઘરે ઘરે પછી જ્યાં ગાયો હોય ત્યાં દેવા જતા.
હા.
પછી વડીલો જે છે અથવા તો નાના જે યુવાનો છે એ ગાયોને ઘાસચારો નાખવા જતા પાદરમાં, અને માગવાવાળા ઘણા ગામમાં આવતા, એને બધાને જે પોગે એ આપતા.
હમ
એના પ્રસંગે છે ને પતંગ ચકાવતા, પછી ગોળ મમરા ધાણીના લાડવા બનાવતા અને ખવડાવતા, ગાયોને ઘાસ ખવડાવતા.
શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
હવે ઉતાણી જે MakarSankranti હોય ને ત્યારે અમે વહેલા ઉઠતા.
હા,
વહેલા ઉઠીને પછી રજકો કે એવું મકાઈ કે એવું ઘરમાંથી માગીએ કે લાવો ચાર ચારના બારાના, એ કે લેવું નથી, આપણે ઘરનું જ ઘાસ છે, મકાઈ છે, આ છે, એ તમે લઈને ગાયોને નાખી આવો. એટલે અમે પાદરે જે કબૂતરો હોય તો ત્યાં જુવાર લઈને જતા. પછી બાફેલી જુવાર હોય ને એ અમે ગાયોને ઘરે ઘરે દેવા જતા.
હમ
અને આવી રીતે નાના કોઈ માણસો હોય ને એ આવે મોટા માણસો તો અમને એમ કે બાળકો હાલ્યો તમે આ પાંચ રૂપિયા વાપરો, બે રૂપિયા વાપરો, તો અમને પણ આપતા, તો અમે વાપરતા. એમાંથી કોઈ માગણ આવ્યું હોય નહીં કે અમને કંઈક આપો નહીં તો પાવલી એને દઈએ. અમે નાનપણમાં આનંદ ખૂબ કર્યો છે સારું. અને આ સારી રીતે એમ કે પ્રસંગો બધા ઉજવા છે.
પતંગો સગાવતા?
ના, પતંગનો શોખ મને, પતંગનો બિલકુલ શોખ જ નહીં પહેલેથી. સાયકલનો શોખ, સાયકલ લઈ આવતો.
સાયકલ ની વાત કરી ને તો સાયકલ આપણે પેલા સાયકલ નહોતી તો સાયકલ કઈ રીતે હાંકતા?
હા, ત્યારે હું સાયકલ લઈ આવતો અને આપણે પેલા ખાડાવાડ કહેતા પાદરમાં બારોબાર ખાડાવાડમાં સાયકલ લઈ આવી, ભાડે આઠાના પાવલીમાં લાવતા.
હા,
અહીંયા પાંચું દસ પૈસા, પાંચું દસ પૈસામાં આટો આપે, સાંજે પૈસા થાય એ ભાગ પાડી, બાકીના પૈસા સાયકલ વાળાને આપી દે. આવી રીતે રાત સુધી આનંદ કરતા,
પણ કઈ હતું નહીં એ સમયમાં, પણ આનંદ વધારે હતો ને.
આનંદ વધારે ખૂબ આખો દિવસ હો.
આખો દિવસ દોડા દોડી.
ઘરે ઘરે જઈને જમવાનું સાંભળતું નહીં ત્યાં સુધી આનંદ કરતા દોડા દોડી.
અને પેલા ભાગમાં શું હતું? અત્યારના છોકરાઓ છે ને, અત્યારના છોકરાઓ એમ કે આ બનાવી દે ને આ બનાવી દે ને એવું કરે. મન ભાવતું હોય ને તો જ ખાય, નકર ખાતા નથી. તમારે એ વખતમાં નાસ્તામાં શું હતું?
જો મમરાના લાડવા હતા અને એમાં તલ તલ હોય તો તલની ઓલી બનાવતા, ચીક્કી બનાવતા, બહુ મજા આવતી.
હમ
મને શીંગની બનાવતા, એ તો હતી જ, સમજ્યા?
હમ હમ.
કારણ કે ખેડૂત હતા એટલે એટલું તો ઘરમાં બધાને હોય અને ખૂબ ખાતા અને આનંદ કરતા.
ખેરના દિવસે ખીચડો બનાવવાનો રિવાજ હતો અને દેવાનો હોતી છે. અત્યારે હજી અત્યારની તારીખમાં તમે ખીચડાની પ્રથા આપણે જોઈ છે. ખેરને દિવસે ખીચડો બનાવી છે, હાથ ધાન્ય અંદર એની અંદર નાખો, જુવાર છે, ઘઉં છે, ચણા છે, વટાણા છે, બીજા ચાર ધાન્ય, બીજા હાથ ધાન્ય ભેગા કરી અને ખાણિયાની અંદર ખાંડવામાં આવે અને ખાણિયાની અંદર ખાંડીને એ ખીચડો તૈયાર કરી અને સાંજે પછી ખીચડો બનાવતા અને લોકો બધા એક સાથે સમૂહની અંદર, સંયુક્તની અંદર એક આખા સંયુક્ત કુટુંબ જ હતા પહેલા. અત્યારની જે વિભક્ત કુટુંબ નહોતા કે એ સંયુક્ત કુટુંબમાં બધા બેસી ખીચડો અને કઢી કે શાક જે આપણે બનાવવું એ જમતા અને આનંદ કરતા. અને એ જે મજા છે એ આજની તારીખમાં અમને આવતી નથી.
પહેલાના સમયમાં અમે જ્યારે ભણતા ને ત્યારે લાઇટ નહોતી, તે ફાનસના અજવાળે વાંચી અને અમે આગળ વધ્યા છીએ અને શિક્ષકની નોકરી મેળવી છે. અત્યારના છોકરાઓને લાઇટ આવી ગઈ છે, એટલે લાઇટની અંદર વાંચવાનું મળે છે. અમુક છોકરા જે હોશિયાર હોય છે એ બહુ આગળ વધે છે. અને
ટૂંકમાં દાદાનું એવું કેવું છે કે અમે અગવડતામાં મોટા થયા એટલે અમને સગવડતાનું ભાન થયું અને અમારી પાસે કાંઈ હતું નહીં, લાઇટ પણ નહોતી, અને છતાં દીવાના તેજે તેઓ અભ્યાસ કર્યો અને શિક્ષક શિક્ષક બન્યા. તો અત્યારના છોકરાઓને આપણે બધી સગવડતા આપી દઈએ છીએ તો એને અગવડતાનું ભાન થવાતું જ ન થવાનું જ નથી, કારણ કે એ છોકરા હજી માગે નહીં ને એ પેલા આપણને ખબર નહીં એવો છટકો હેનો છે કે જોઈને એવું તરત આપણે બાળકોને આપી દઈએ છીએ. એટલે બાળકોને અગવડતાનું ભાન થવાનું જ નથી, પણ બાળકોને પણ હે
જવું હોય તો મોટરસાયકલ લઈને જાય.
મોટરસાયકલ લઈને જાય છે.
અરે માવો મગાવે ને કે માવો લઈ આવજો, લાવો તો સાવી.
અને આપણા જેટલા ધાર્મિક તહેવારો છે એ બહુ સારી રીતે અમે ઉજવતા. દિવાળીના દિવસો છે, હોળાષ્ટક છે, સાતમ આઠમ છે, નોરતા છે, બહુ આપણા સૌરાષ્ટ્રની આપણા જૂની પરંપરા મુજબ બધું અમે ઉજવતા અને કરતા, બહુ મજા આવતી અમને.
તમે
ભાઈની વાત સાચી છે. અત્યારે બાળકને કઈક વસ્તુ લેવા મોકલીએ ને તો એને તમે જો ગાડીની ચાવી આપો ને તો જ લેવા જાય, નહીતર ઈ લેવા ન જાય, પટનારા ના પાડી દે એમ.
એક દિવસ પરમ દિવસે જ એક વાત થઈ, બાજુમાં એક ભાઈ બેઠા હતા, એ કે બેટા હાલે તો માવો લઈ આવ્યો તો, એ કે તમારે ચાવી લાવો તો, કે ગાડીની ચાવી દીધી એટલે માવો લઈ આવ્યો. માવો ક્યાં શેઠની દુકાન હતી, તો એની સગવડતા એટલી થઈ છે. અને અમે હાલીને જતા અને આવું કામ કરતા બધું એકબીજાનું કામ કરતા.
ઝાડવે ચડતા.
હા, અને ઓળખામણે રમતા, દાંડીએ રમતા, સમજ્યા, મોય દાંડીએ રમતા, ખોખો રમતા, બહુ રમતા.
અત્યારે બાળકોને શ્રમ ઘટી ગયો છે, મહેનત ઘટી ગઈ છે. એટલે વિચાર કરો કે આ બધા વડીલો અહીંયા બેઠા છે, એને ખૂબ પસીનો પાડ્યો છે, ખૂબ મહેનત કરી છે, એટલે એ લોકો હજી અહીંયા હેલ્ધી છે. એ પછી આપણો સમય આવશે મારી જેવી એજના, એટલે ત્યાં સુધી પહોંચશે ને ત્યાં આપણે ખબડી ગયા હશું. અને વિચાર કરો કે હવેની પછીની પેઢી છે, બાળકો, અત્યારના બાળકો છે તે તમે જોવો એનું એકદમ બેઠારું જીવન થઈ ગયું છે. સ્કૂલેથી આવી અને ઘરે ઘરે મોબાઈલ અને ટીવી માં ગેમ રમે છે. પેલા બધા બાળકો હતા, નાના હતા ત્યારે સંયુક્ત એટલે કે ગામના બધા છોકરાઓ પાદરમાં ભેગા થતા ને, પાદરમાં ભેગા થાય અને પાદરમાં એ દોડા દોડીની એવી બધી રમતો રમતા, એટલે ખૂબ જ શરીરને કસરત થઈ જતી અને કકડીને ભૂખ લાગતી, એટલે આ લોકો તે નેચરલ ખોરાક ખાતા. એને લગભગ તો શેણા ખાતા જશો ને, દાળિયા
મમરા.
ડાળિયા ને મમરા ને એવું નેચરલ ખોરાક ખાતા, એટલે એ લોકોની હેલ્થ સારી છે. આપણે વિચારવા જેવું છે. જો આપણા બાળકોનું આપણે ધ્યાન નહીં રાખીએ અત્યારથી તો આપણું બાળક છે તે આ લોકો છે સાઠ સિત્તેર વર્ષે ગૌઢા થાય છે, આપણું બાળક છે વીસ પચીસ વર્ષે ગૌઢું થઈ જશે. કારણ કે તમે જો નાના બાળકને હાથ પગ થોડુંક હાલે.
ઓલું કરે તો તરત માથું દુખવા મળે, હાથ પગ દુખવા મળે, બરાબર ને? નાના છોકરાઓ છે ઈ વીસ ત્રીસ વર્ષના થાય અત્યારે તો ઈ વૃદ્ધ જેવા થઈ જાય ને, કારણ કે ખોરાક એવો મેગી, પીઝા ને બર્ગર ને જેમાંથી કાંઈ એકેય પ્રકારનું વિટામિન્સ ન મળે એવો આપણે બાળકને ખોરાક આપીએ છીએ. અને બાળકનો શ્રમ પણ બિલકુલ નથી અને બાળકને આપણે જે જોઈએ છે તે બાળકને આપણે આપી દઈએ છીએ.
શિક્ષણ અત્યારે વધ્યું છે, શિક્ષણ બહુ આગળ વધ્યું, પણ પરંતુ પહેલાંની સંસ્કૃતિ છે એ લુપ્ત થતી જાય છે ધીમે ધીમે.
અત્યારે શિક્ષણ વધ્યું છે, આધુનિકતા, ટેકનોલોજી બધું ખૂબ વધતું જાય છે, પણ જે આપણી પરંપરા, આપણી જે સંસ્કૃતિ એ બધું એકદમ લુપ્ત થતું જાય છે. આપણા જે સંસ્કૃતિ, આપણા સંસ્કારો એ બધું ભૂલાતું જાય છે. તો આ વડીલો પાસે વિડીયો બનાવવાનો એટલો જ મારો હેતુ હતો કે આ વડીલો પાસેથી આપણે કંઈક જાણીએ.
પહેલાના સમયની અંદર જે પરિસ્થિતિ હતી અને એ પરિસ્થિતિની અંદર અમે જે સમય પસાર કર્યો છે અને અત્યારની પરિસ્થિતિમાં નવા જનરેશન મુજબ જે નવા ડિજિટલ આવી ગયા, અગાસીઓ ઉપર આનંદ કરે છોકરા, આજુબાજુવાળાને અવાજ સ્પીકરો વગાડે, આનંદ કરે છે, એ આનંદ બરાબર છે, પણ જે આપણી મૂળ સંસ્કૃતિ છે એ મૂળ સંસ્કૃતિને આજની જે પ્રજા એટલે બાળકો છે એ ભૂલવા લાગ્યા છે અને નવા જનરેશન મુજબ ચાલે છે. તો અત્યારની જનરેશન નાના બાળકોને ખાસ આવા વિડીયો બતાવીને એને શીખવાડો થોડું કે ભાઈ બાળકો છે એનામાં વધારે પડતો જે પ્રાચીન સમયમાં જે આપણી રીતે તહેવારો, બધા તહેવારો ઇન્ડિયા ભારતના જેટલા બધા ધાર્મિક તહેવારો છે એ ધાર્મિક તહેવારો વિશે એને જાગૃત કરો, જેથી કરીને યુવાન થાય તો એ બાળકો પોતાની સંસ્કૃતિ પ્રમાણે.
આપણે આ વડીલો પાસેથી જે પહેલા તહેવાર કઈ રીતે ઉજવાતા તે આપણે સાંભળ્યું. હવે અહીંયા રામાપીરનું મંદિર છે અને અહીંયા છે ને થોડાક બહેનો પણ બેઠા છે, કારણ કે અહીંયા રોજે સત્સંગ કરવા આવે છે, તો આપણે એમની પાસેથી પણ કંઈક સાંભળીએ.
ચણા છે, કોઈ એવું બધું ભેગું કરીને વાલના દાણા બધું કરીને ખાદાના ખીચડો બનાવતો.
તો પેલા ઉતરાયણ આવતી, તહેવાર આવતો એટલે સાત ધાન ભેગા કરી પલાળી સૂકવી અને એને ખાંડી અને ખીચડો બનાવવામાં આવતો. તો હવે આપણે પેલા ખીચડો બનાવતા અને હવે અત્યારે કરિયાણા વાળાને ખીચડો તૈયાર મળે છે. એટલે અત્યારની મારી જેવી બહેનોને ખબર નહીં હોય કે ખીચડો કેમ બનાવતા. તો એ આવી બધી માડી હોય ને એ માડીના આજુબાજુમાં માડી હોય તો માડીને કહેજો અને એકવાર ઘરે ખીચડો બનાવજો, ખૂબ જ મજા આવે ઘરનો ખીચડો ખાવાની. હવે આપણે બીજા બેન પાસેથી જાણીએ.
જો હવે તો આપણે ખેરના જે દાન પુણ્ય કરવું હોય, ગાયને ઘૂઘરી નાખવામાં બાજરો બાફવાનો, એમાં ગો મીઠું નાખવાનું, પછી દેવા ટાણે ગોળ નાખવાનો અને ગાયને પુણ્યદાન કરીને સારો નાખવાનો ને ઘૂઘરી નાખવાની. બેનું દીકરીઓને ખીચડો ખેરનો દેવા જવાનો. સફેદ ધાન હોય તો સફેદ ધાનનું દાન કરવાનું, પીળું ધાન હોય તો પીળું ધાનનું, લાલ ધાન હોય તો લાલ ધાનનું દાન દાન કરવાનું ખેર.
તો પહેલાના તહેવારમાં દાન પુણ્યનું ખૂબ જ મહત્વ હતું. ઉતરાયણ આવતી એટલે ગામમાં બેન દીકરી હોય એટલે એને આપણી દાખલા તરીકે હું છું તો મારાથી જે નાની ગામની દીકરી હોય ને એને ખીસડો દેવા જતા. એટલે ખીસડો બેનનું દીકરીઓને ખીસડો દેવાનું ખૂબ જ મહત્વ હતું અને દાન પુણ્યનું ખૂબ જ મહત્વ હતું. પણ હવે આ પતંગોનું ને એવું સગાવવાનું આવ્યું છે, ખાલી હવે પતંગ સગાવવા પૂરતો જ આપણે આ તહેવાર રહ્યો છે. બાકી એ સમયમાં પતંગો ઓછી સગાવતા, ત્યારે મળતી નહીં પતંગને ફિરકીને એવું, એટલે જાતે કાસા દોરા ને કાગળની પતંગ બનાવીને એમના દોડતા દોરી હાથમાં લઈને તો પણ આનંદ કરતા. પણ હકીકતમાં દાન પુણ્યનું ખૂબ જ મહત્વ છે. ગીતાબેન પાસેથી સાંભળીએ. ગીતાબેન, તમે પેલા ઉત્તરાયણનો તહેવાર કઈ રીતે ઉજવતા?
જો સવારે વહેલા ઉઠી જતા, ઘૂઘરી થારીને દેવા જતા, સાનક્યું રોટલા લાડ ઘડીએ અને તગારું માથે ઈંઢોણીને તગારું લઈને ઘરે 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 ઘૂઘરી નાખવા જાય વહેલા ઉઠીને. અને પછી ટાણું થઈ જાય એટલે ઘરે વહી આવી, ઘૂઘરી થઈ રહી એટલે એક તગારું કાયમ. અને મમરાના લાડવા કરીએ, ઓલા તલના લાડવા કરીએ, શીકી બનાવી, બાવા સાધુ જે કોઈ પુણ્ય આવે એને દહીં બધાયને પૂગી દહીં બધાને રોજે ને એવું પુણ્ય કરતા. છેવડી લાવ્યા છેવડી દહીં, લીલું નાખી એક ભર પાદર કાયમ, હજી સુધી નાખી આવીશ કાયમ, એક ભર નાખી આવે લીલું પાદર.
તો હવે આપણે શારદાબેન પાસેથી જાણીએ. શારદાબેન, તમે છે ને ઉતરાયણ આવતી તો શું કરતા ઉત્તરાયણના દિવસે?
ઉત્તરાયણના દિવસે જો રાતે ઘૂઘરી બનાવતા, એમાં ગોળ નાખતા, પછી ગાયુંને દેતા. પછી એમાં જેટલા ઘરમાં જેટલી માણસો હોય ને એ પ્રમાણે અમે રોટલા બનાવતા. એ રોટલા પછી ગાયને દેતા ને પુણ્યનું બધું બહુ મહત્વ વધુ હતું. બેનું દીકરીઓને શેરડી ને ખજૂર ને લાડવા ને રોકડા ને બધું પૈસા દેતા ને સાડીઓ દેતા ને અને બહુ આમ હરખ હરખ હતો બધો. અને ધોળું ધાન, દૂધપાક, પૂરી બેનું દીકરીઓને જમાડતા, લાડવા જમાડતા, એવું બધું બહુ કરતા, પુણ્યદાન બહુ કરતા. હવે એવું કાંઈ છે નહીં. ખીચડો બનાવતા, ખાંડવા જતા હાંબેલું લઈને, પાડોશી ત્યાં ખાંડ હોય તો ત્યાં હાથ ધાન ભેગા કરીને ખાંડવા જતા. હવે તો આ બાયું તૈયાર કરે લઈ આવે છે ને તૈયાર ઓરી દે, અને હજી કરતી નથી કોઈ બાયું. ખીચડા ક્યાં કરે ભાળો તમે કે ખીચડામાં ગોળ નાખે ને ઘી નાખે ને વઘાર કરે ને લવિંગ તજનો ને બધું બહુ હતું પેલા હતું, કાંઈ છે નહીં.
લે
એટલે પેલા આપણે છે ને વિદેશી સંસ્કૃતિનું અનુકરણ કરવી કરવા માંડ્યા છે અને આપણી છે ભારતીય સંસ્કૃતિ છે તે ભૂલવા માંડ્યા છે.
પેલા
તો આ વડીલો પાસેથી મેં ખાસ એટલા માટે વિડીયો બનાવ્યો કે પેલા આવો તહેવાર હતો, પેલા પૈસા નહોતા છતાં દેવાની ભાવના બહુ હતી, આમ અંદરથી આનંદ થતો અને ખુશી મળતી ને.
બોલો, પૈસા નતા, ભાવના હતી, દયા હતી, ભાવ હતો. હવે ખુશી મળતી. હવે તો બેનો દીકરી કોઈ કોઈ એને કોઈ ગમતું જ નથી. નણંદ નથી ગમતી, નણંદને ભોજાઈ નથી ગમતી, કોઈને કાંઈ દેવું નથી લેવું ગમતું, કાંઈ કાંઈ છે નહીં, કોઈ એક ટકોય નથી એમ કયો તોય હાલે, એક ટકોય નથી, એક અંશ ચણોઠી જેટલું નથી માન પાન કાંઈ.
તમને આ બદલાતી દુનિયા જોઈ અને તમને વ્યથા થતી હશે ને?
વ્યથા થાય જ ને. લે અમને અમારા ભાઈઓ બધું બધાય બધાય દેતા. હવે કઈ જીવ ટૂંકા થઈ ગયા. મૂળ પ્રશ્ન શું થયો? જીવ ટૂંકા થઈ ગયા, મોંઘવારી થઈ ગઈ, આવા જવાનું વધ્યું, એટલે
એટલે પેલા ઘર નાના હતા ને મન મોટા હતા.
મન જીવ મોટા હતા, જીવ મોટા હતા. પેલા મન નાના હતા. પેલા ઘરમાં પૈસો નહોતો, કાંઈ નહોતું, પણ જીવ મોટા હતા કે દેવું જોઈને બીની દીકરીને મામેરા એટલા બધું ખીહર આવે એટલે ભાઈ બીજ આવે એટલે બધું બહુ દેતા.
તો આવી રીતની આ લોકો તહેવાર છે તે ઉજવતા. તો આપણે પણ આપણી સંસ્કૃતિને જાળવી રાખીએ અને આપણું તહેવારનું મહત્વ આપણે સમજીએ અને આપણાથી બને એટલું આપણે દાન પુણ્ય કરીએ. તો બધાને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભકામના. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો તમારા બોલો તો
લાઈક કરો, શેર કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો,
અને સબસ્ક્રાઇબ કરો. હા, રેખાબેનની ચેનલને સબસ્ક્રાઇબ કરો. કયો
રેખાબેન ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે વિડીયો મોબાઈલમાં નથી જતા, નથી કહેતા કે તમે સબસ્ક્રાઈબ કરો.
આવજો બસ, આવજો બધાય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.